નમસ્કાર, પ્રણામ, હર હર મહાદેવ. ગજનાબેન સ્ટોરીમાં આપ સૌનું સ્વાગત છે. શું તમે ક્યારેય એવું અનુભવ્યું છે કે તમારા જીવનમાં સતત અવરોધો આવી રહ્યા છે? શું તમારું કામ વિના કારણ અટકતું રહે છે અથવા તમારું નસીબ તમારાથી દૂર થઈ ગયું છે? શું તમે ક્યારેક મહેસૂસ કર્યું છે કે કોઈ અજાણી નકારાત્મક શક્તિ તમારું ભલું રોકી રહી છે? શું તમારા દુશ્મનો તમારું સખત નુકસાન કરી રહ્યા છે, પણ તમે તેને રોકવા માટે કંઈ કરી શકતા નથી? જો તમારું આ બધું સુનિશ્ચિત થાય છે, તો આ વિડિયો ખાસ તમારા માટે છે. આજના વિડીયોમાં હું તમને એક એવા શક્તિશાળી ટોટકા વિશે જણાવવા જઈ રહ્યો છું, જે શત્રુઓના દુષ્પ્રભાવ અને નકારાત્મક શક્તિઓને નાશ કરી શકે. આ ટોટકો પ્રાચીન શાસ્ત્રોમાં ઉલ્લેખિત છે અને વૈજ્ઞાનિક દ્રષ્ટિએ પણ માન્ય છે. આજની દુનિયામાં ઈર્ષ્યા, દુશ્મની અને નકારાત્મક શક્તિઓથી બચવું ખૂબ જ જરૂરી છે. ઘણા લોકો જાણતા નથી, પણ કેટલીક અનિચ્છનીય તાંત્રિક વિધિઓથી તમારું નસીબ, ધંધો, નોકરી અને સમૃદ્ધિ રોકાઈ શકે છે. આજના જમાનામાં ઘણા લોકો કાળા જાદુ, તાંત્રિક વિધિઓ અને દુશ્મન શક્તિઓથી બીજા લોકોનું નુકસાન કરે છે. પરંતુ ચિંતા કરવાની જરૂર નથી. આજે હું તમને એવો એક ઉપાય બતાવીશ જે તમને શત્રુઓના દુષ્પ્રભાવથી બચાવી શકશે. આ એક એવો તાંત્રિક ઉપાય છે જે પ્રાચીન તંત્રશાસ્ત્રમાં ઉલ્લેખિત છે અને અનેક સાધકો દ્વારા સફળ સાબિત થયો છે. આજે તમે શીખી શકશો કે માત્ર 3 લાલ મરચાં જલાવવાથી તમારા દુશ્મનોની નકારાત્મક શક્તિઓ નષ્ટ કરી શકાય છે. આ ઉદ્યોગ વિવિધ ઉપાય કરવા માટે તમારે માત્ર એક ખાસ રીત અનુસરવી પડશે, જે હું તમને આ વિડીયોમાં પૂરી સમજાવશે. એટલે આ વિડીયો આખો જુઓ અને છેલ્લે સુધી રોકાવાનું ના ભૂલશો. શું તમે તૈયાર છો તમારા દુશ્મનોની દુષ્ટ શક્તિઓનો નાશ કરવા માટે? તો આવો ચાલો શરૂ કરીએ. મિત્રો, ચેનલ પર નવા છો તો વિડીયોને લાઈક કરી કોમેન્ટમાં હર હર મહાદેવ, જય બજરંગબલી જરૂર લખજો. આજની દુનિયામાં દુશ્મન ફક્ત એક વ્યક્તિ નથી. શત્રુતા કેવળ ખુલ્લી શત્રુતા નહીં, પણ છુપાયેલી ઈર્ષ્યા, વાંકચાળા અને તાંત્રિક પ્રયોગોની પણ એક અસર હોઈ શકે છે. ઘણીવાર આપણે આપણા જીવનમાં એક અનોખી મુશ્કેલીનો સામનો કરવો પડે છે. આ મુશ્કેલીઓ આમ તો સામાન્ય લાગે, પણ જ્યારે આપણે ખૂણા ખૂણા પ્રયાસો કરી લીધા હોવા છતાં સફળતા મળતી નથી, ત્યારે એ સમજી લેવાય કે કંઈક નકારાત્મક શક્તિ કામ કરી રહી છે. શું તમે ક્યારેય એવું અનુભવ્યું છે કે એકદમ સારા ચાલતા ધંધામાં અચાનક ભયંકર નુકસાન થવા માંડ્યું? કે જે કામ તમે મોટી મહેનતથી શરૂ કર્યું હતું એ કામે અચાનક દિશા ગુમાવી દીધી? શું તમે જોયું કે તમારા સંબંધો જે પહેલા મજબૂત હતા એમાં અચાનક તણાવ આવવા લાગ્યો? આવું થાય ત્યારે સામાન્ય રીતે આપણે એને નસીબ કે સંયોગ માનીને ચૂપ રહી જઈએ છીએ, પણ સત્ય એ છે કે ક્યારેક આ બધું નકારાત્મક શક્તિઓના પ્રભાવને કારણે પણ થઈ શકે છે.
આપણા જીવનમાં નકારાત્મક ઉર્જા એ એક અસલી શક્તિ છે, જેનાથી ઘણા લોકો અજાણ હોય છે. ઈર્ષાળુ લોકો, નફરત ભરેલા સંબંધીઓ અને શત્રુઓ કોઈક નકારાત્મક તાંત્રિક વિધિ દ્વારા તમારા ઉપર બુરા પ્રભાવ પાડવા માટે પ્રયાસ કરી શકે છે. કાળા જાદુ, બાંધણ, વશીકરણ અને અન્ય આવા પ્રયોગો દ્વારા કેટલીક અનિચ્છનીય શક્તિઓ લોકોના જીવન પર પ્રભાવ પાડી શકે છે. જો તમારું નસીબ બગડતું જાય, આરોગ્ય સતત ખરાબ રહે, ઘરમાં કલહ વધે અને પૈસાની હાનિ થાય, તો એ એક સંકેત હોઈ શકે કે કોઈ તમારું ભલું નથી ઈચ્છતું. જો તમે મહેનત કરો છો, પ્રાર્થના કરો છો અને હંમેશા સારા વિચાર રાખો છો, છતાં પણ તમારી આસપાસ નકારાત્મકતાની છાંટ રહેતી હોય, તો તમારે એ સમજવું જોઈએ કે ક્યાંક કોઈ નકારાત્મક ઉર્જા તમારી પ્રગતિ રોકી રહી છે. આવા કિસ્સાઓમાં તમારે કોઈ શક્તિશાળી અને સાબિત થયેલા ઉપાયની જરૂર હોય છે અને આ માટે લાલ મરચાં ઉપાય એ એક ખૂબ જ અસરકારક પ્રયોગ છે. પણ ચિંતા કરવાની જરૂર નથી. આજના વિડીયોમાં અમે જે લાલ મરચાં ઉપાય વિશે વાત કરી રહ્યા છીએ તે એક પ્રાચીન તાંત્રિક પ્રયોગ છે, જે શત્રુઓની નકારાત્મક શક્તિઓ દૂર કરી શકે છે. આ ઉપાય ખૂબ જ સરળ છે, પણ તેની અસર એટલી તીવ્ર છે કે જો કોઈ તમારું નુકસાન કરવા ઈચ્છી રહ્યું હશે, તો તે શક્તિ તરત જ નષ્ટ થઈ જશે. આ ઉપાય એકદમ સચોટ અને શક્તિશાળી છે અને અનેક સાધકો અને તાંત્રિક વિદ્વાનો દ્વારા તેનો ઉપયોગ કરવામાં આવ્યો છે. આ પ્રયોગ કરતા જ તમારે તરત જ પરિણામ જોવા મળશે અને તમારી આજુબાજુની નકારાત્મક ઉર્જાઓ દૂર થવા લાગશે. તો શું તમે જાણવા ઈચ્છો છો કે આ ઉપાય કેવી રીતે કરવો? શું તમે તૈયાર છો તમારા દુશ્મનોની નકારાત્મક શક્તિઓને નાશ કરવા માટે? તો વિડીયો સાથે જોડાયેલા રહો, કારણ કે હવે આપણે શીખીશું કે લાલ મરચાં ઉપાય કેવી રીતે કરવો અને તે કેવી રીતે કાર્ય કરે છે. મિત્રો, લાલ મરચાં માત્ર એક મસાલો નથી, એ એક શક્તિશાળી તત્વ છે જેની પાછળ વૈજ્ઞાનિક અને તાંત્રિક બંને કારણો છે. હિન્દુ શાસ્ત્રો, તાંત્રિક વિધિઓ અને પ્રાચીન ગ્રંથોમાં ઉલ્લેખ છે કે લાલ મરચાંમાં તીવ્ર ઉર્જા હોય છે, જે નકારાત્મક શક્તિઓને દૂર કરવા માટે ઉપયોગમાં લેવાય છે. આ જ કારણ છે કે પંડિતો, તાંત્રિકો અને સાધકો લાલ મરચાંને શ્રાપ, કાળા જાદુ અને નકારાત્મક ઉર્જાઓ સામે રક્ષણ માટે ઉપયોગમાં લે છે. વૈજ્ઞાનિક દ્રષ્ટિએ લાલ મરચાંમાં કેપ્સેસિન નામનું તત્વ હોય છે, જે તેને તીખાશ આપે છે. પરંતુ એક રસપ્રદ વાત એ છે કે કેપ્સેસિન ઉષ્મા ઉત્પન્ન કરતું તત્વ છે, જે ઉર્જાની લહેરોને પ્રભાવિત કરી શકે છે. જ્યારે કોઈ વ્યક્તિ તમારું ભલું નથી ઈચ્છતી, ઈર્ષ્યા રાખે છે અથવા કોઈ નકારાત્મક શક્તિ તમારા પર અસર કરે છે, ત્યારે એ ઉર્જા તમારા પ્રાણ પર અસર કરે છે. લાલ મરચાં સળગાવવાથી નીકળતો ધુમાડો એ ઉર્જા ક્ષેત્રમાં ફેરફાર કરે છે, જેનાથી શારીરિક અને માનસિક બલ વધે છે. તાંત્રિક દ્રષ્ટિએ લાલ મરચાંનો ઉપયોગ ખાસ કરીને મહાકાલી, ભૈરવ અને હનુમાનજી સાથે સંકળાયેલો છે.
મહાકાલી દુષ્ટ શક્તિઓ અને નકારાત્મક તાકાતોને ભસ્મ કરી દે છે. ભૈરવ તાંત્રિક વિધિઓમાં ઉપયોગી માનવામાં આવે છે અને તેમને કાળભૈરવ તરીકે પણ ઓળખવામાં આવે છે, જે ભય દૂર કરે છે. હનુમાનજી શત્રુઓના દુષ્પ્રભાવ અને તાંત્રિક શક્તિઓ સામે રક્ષણ માટે જાણીતા છે. આ ઉપાયથી તમારા ઘરના આસપાસ રહેલી બધી નકારાત્મક શક્તિઓ દૂર થાય છે. જો કોઈ તમારા પર કાળા જાદુ અથવા વશીકરણનો પ્રયોગ કરી રહ્યું હોય, તો તે બૂમરેંગ બનીને પાછો તેની ઉપર જ પડે છે. આ ઉપાયથી તમારા દુશ્મનનો દુષ્પ્રભાવ અને નકારાત્મક ઉર્જાઓનો અંત આવે છે. આટલું બધું માત્ર એક જ વસ્તુથી શક્ય છે, લાલ મરચાં. તે ફક્ત તાંત્રિક વિધિ નથી, પણ વૈજ્ઞાનિક અને ઉર્જા ક્ષેત્રના નિયમો પર આધારિત છે. જો તમે શત્રુઓના દુષ્પ્રભાવથી મુક્ત થવા માંગતા હો, તો આ ઉપાય તમારું જીવન બદલવા માટે પૂરતો છે. મિત્રો, શું તમારે અચાનક મુશ્કેલીઓનો સામનો કરવો પડી રહ્યો છે? શું તમે મહેસૂસ કરો છો કે કોઈ તમારું ભલું ન જોઈ રહ્યું? શું તમને એવું લાગે છે કે તમારું નસીબ તમારા હાથમાંથી સરકી રહ્યું છે? જો હા, તો આજે હું તમને એક એવા શક્તિશાળી તાંત્રિક ઉપાય વિશે જણાવવા જઈ રહી છું, જે નકારાત્મક ઉર્જાને દૂર કરવામાં અને દુશ્મન દ્વારા કરાયેલા પ્રભાવને સમાપ્ત કરવામાં સહાય કરશે. આ ઉપાય ખૂબ જ પ્રાચીન છે અને વિજ્ઞાન અને તંત્રશાસ્ત્ર બંને સાથે સંકળાયેલો છે. આ ઉપાય માટે તમારે 3 તાજા લાલ મરચાં, એક દીવો, એક શક્તિશાળી મંત્ર, કાળું અથવા લાલ કપડું અને અગ્નિ માટેની વ્યવસ્થા કરવી પડશે. આ ઉપાય કરતા પહેલા એક શાંતિપૂર્ણ અને પવિત્ર જગ્યા પસંદ કરો, જ્યાં કોઈ તમારું ધ્યાન ભંગ ન કરે. શ્રેષ્ઠ પરિણામ માટે આ ઉપાય રાત્રે 9થી 12 વાગ્યા વચ્ચે કરવો વધુ પ્રભાવશાળી રહેશે. જો શક્ય હોય તો ઉપાય કરવાના પહેલા સ્નાન કરો અને સ્વચ્છ કપડાં પહેરો, જેથી તમારી ઉર્જા શુદ્ધ અને મજબૂત બને. ઉપાય માટે 3 લાલ મરચાં હાથમાં લો અને તમારી પરની નકારાત્મક શક્તિઓ દૂર કરવાનો સંકલ્પ કરો. તમારે આ મરચાં પર તમારું નામ અથવા જે વ્યક્તિ માટે ઉપાય કરી રહ્યા છો તેનું નામ મનમાં બોલવું. શ્રદ્ધા રાખીને ઈચ્છા કરો કે આ ઉપાયથી તમારું રક્ષણ થશે અને શત્રુઓ દ્વારા કરાયેલા કાળા જાદુ અથવા નકારાત્મક ઉર્જા દૂર થશે. હવે તમારે શક્તિશાળી તાંત્રિક ઓમ ક્રાંગ ક્રીં ક્રૌં સહ ભૈરવાય નમઃ નો 7 વાર જાપ કરવો. આ મંત્ર ભગવાન ભૈરવજીને સમર્પિત છે, જે તાંત્રિક શક્તિઓને નાબૂદ કરે છે અને શત્રુઓના દુષ્પ્રભાવથી બચાવે છે. મંત્ર બોલતી વખતે મરચાંને તમારા હાથમાં મજબૂતીથી પકડી રાખવું. જેમ જાપ પૂરો થાય તેમ 3 લાલ મરચાં એક પછી એક અગ્નિમાં નાખો. જો મરચાં સળગતી વખતે ધુમાડો નીકળે તો સમજો કે નકારાત્મક શક્તિઓ દૂર થઈ રહી છે. જો મરચાં સળગતી વખતે ધડાકા થાય અથવા ચટાકા વાગે તો એ શત્રુઓના તાંત્રિક પ્રભાવને કરી શકે છે. મરચાં પૂર્ણપણે સળગ્યા પછી તમારે ભગવાન ભૈરવજી, હનુમાનજી અથવા મહાકાળી માતાજી પાસે પ્રાર્થના કરવી કે તેઓ તમને શત્રુઓના દુષ્પ્રભાવથી સુરક્ષિત રાખે.
તમારે એક ઘીનો દીવો પ્રગટાવી અને સાથે ધૂપ અથવા અગરબત્તી પણ પ્રયોગમાં લેવી. આ ઉપાય એટલો અસરકારક કેમ છે? તે માટે તાંત્રિક અને વૈજ્ઞાનિક બંને કારણો છે. લાલ મરચાંમાં તીવ્ર ઉર્જા હોય છે, જે પ્રાણમંડળને મજબૂત બનાવે છે અને કાળા જાદુ, વશીકરણ કે નકારાત્મક ઉર્જા નાબૂદ કરે છે. ભૈરવજીનો મંત્ર અશુભ શક્તિઓ અને દુશ્મનના દુષ્પ્રભાવને ખતમ કરવા માટે જાણીતો છે. અગ્નિ તાંત્રિક વિધિઓમાં શક્તિશાળી તત્વ માનવામાં આવે છે, જે કાળી શક્તિઓ અને નકારાત્મક ઉર્જાને શૂન્ય કરી દે છે. આ ઉપાય કરવાથી તમારું મનોબળ વધે છે અને આત્મવિશ્વાસ મજબૂત બને છે. ઉપાય કરતા સમયે કેટલીક અગત્યની બાબતો ધ્યાનમાં રાખવી જરૂરી છે. શ્રદ્ધા અને વિશ્વાસ સાથે ઉપાય કરો, કારણ કે જો તમારા મનમાં શંકા હશે તો અસર ઓછી થઈ શકે છે. આ ઉપાય માટે શુક્રવાર અથવા મંગળવાર શ્રેષ્ઠ દિવસો છે, કારણ કે એ ભૈરવજી અને હનુમાનજીના દિવસો છે. જો તમને એવું લાગે કે તમારા પર ભારે નકારાત્મક પ્રભાવ છે, તો આ ઉપાય સતત 7 દિવસ કરો. જો તમે કોઈને નુકસાન પહોંચાડવા માટે આ ઉપાય કરવાનો વિચાર કરો, તો તે અમૂલ્ય ઉર્જાનો દુરુપયોગ ગણાશે. આ ઉપાય માત્ર રક્ષણ માટે છે, કોઈ પર પ્રતિકાર કરવા માટે નહીં. ઉપાય કર્યા પછી સ્વચ્છતા જાળવો. તમારે હાથ મોં ધોઈ લેવું અને પવિત્ર સ્થિતિ રાખવી. આ ઉપાય કરતા થોડા દિવસોમાં જ તમને સ્પષ્ટ પરિણામો જોવા મળશે. તમારા જીવનમાંથી અચાનક આવતી મુશ્કેલીઓ દૂર થવા લાગશે. જો કોઈ શત્રુ કાળા જાદુ કે વશીકરણનો પ્રયોગ કરતો હશે, તો તે અસર થતી બંધ થઈ જશે. તમારું નસીબ ફરીથી તમારી તરફ વળશે અને તમને સફળતા મળી શકે છે. તમારા પરિવાર અને ઘર પરથી દુષ્પ્રભાવ દૂર થશે અને તમે શાંતિ અનુભવશો. આ ઉપાય અત્યંત શક્તિશાળી છે. શ્રદ્ધા રાખીને કરશો તો ચોક્કસ પરિણામ મળશે. મિત્રો, દરેક તાંત્રિક ઉપાય ત્યારે સાચા અર્થમાં પ્રભાવશાળી બને છે, જ્યારે લોકો તેના સકારાત્મક પરિણામો અનુભવે. આજ સુધી આ 3 લાલ મરચાંના ઉપાયથી અનેક લોકોના જીવનમાં અનુકૂળ પરિવર્તન આવ્યું છે. કેટલાક લોકોને શત્રુઓના દુષ્પ્રભાવથી મુક્તિ મળી, તો કેટલાકના જીવનમાં સપનાની જેમ સફળતા આવી. મયંક પાલનપુર એક નાના વેપારી હતો, પણ તેના વ્યવસાયમાં સતત નુકસાન થઈ રહ્યું હતું. શરૂઆતમાં તેને લાગ્યું કે બજારમાં માગ ઓછી છે, પણ એક દિવસ એક અનુભવી તાંત્રિક મળ્યા અને કહ્યું કે કોઈ શત્રુ તેના માટે તાંત્રિક વિધિ કરી રહ્યો છે. મયંકે વિશ્વાસ ન કર્યો, પણ ઘરે આવતા તેને ઘણી અસામાન્ય ઘટનાઓ જોવા મળી. અચાનક મશીનો ખરાબ થવા લાગી, પૈસા અટવાઈ ગયા અને નાણાકીય તંગી વધી. અંતે મયંકે 3 લાલ મરચાંનો ઉપાય આજમાવ્યો. 7 દિવસ સુધી સતત આ વિધિ કરતાં તે જણાઈ આવ્યું કે જે મુશ્કેલીઓ તેના જીવનમાં હતી તે ધીમે ધીમે દૂર થવા લાગી. એક મહિના બાદ તેની દુકાન ફરીથી ગતિમાં આવી ગઈ અને તે શત્રુના દુષ્પ્રભાવથી સંપૂર્ણપણે મુક્ત થઈ ગયો.
વિજયભાઈ, વડોદરા ના ઘરમાં અચાનક મુશ્કેલીઓ શરૂ થઈ. ગૃહકલહ વધ્યો, બાળકો બીમાર રહેવા માંડ્યા અને નાણાકીય નુકસાન થતા લાગ્યું. આરંભમાં તેમને લાગ્યું કે આ સામાન્ય મુશ્કેલીઓ છે, પણ જ્યારે તેમને ખ્યાલ આવ્યો કે આ બધું કોઈ શત્રુના કરેલા કાળા જાદુનું પરિણામ છે, ત્યારે તેમણે આ તાંત્રિક ઉપાય અપનાવ્યું. મંત્ર જાપ અને 3 લાલ મરચાંના પ્રયોગ દ્વારા તેઓએ 7 દિવસમાં જ ઘર પર થતી નકારાત્મક ઘટનાઓમાં ફેરફાર જોયો. તેમના બાળકો તંદુરસ્ત બનવા લાગ્યા, ઘરનું વાતાવરણ સુધર્યું અને ધંધામાં પણ વૃદ્ધિ થવા લાગી. આ ઉપાય માટે શ્રદ્ધા અને નિષ્ઠા ખૂબ જ અગત્યની છે. જે પણ આ વિધિ સાચા હૃદયથી કરે છે તેને ચોક્કસપણે સકારાત્મક પરિણામો મળે છે. મિત્રો, કેટલાક લોકો માટે 3 લાલ મરચાંનો ઉપાય પૂરતો હોય છે, જ્યારે કેટલાક લોકો માટે વધારે શક્તિશાળી ઉપાયો જરૂરી બની શકે છે. શાસ્ત્રો અનુસાર નકારાત્મક ઉર્જા દૂર કરવા માટે મકાન, દુકાન કે વ્યક્તિગત જીવન માટે અલગ અલગ ઉપાયો જરૂરી થઈ શકે. આજે આપણે એવા ખાસ ટોટકાઓ અને વૈકલ્પિક ઉપાયો વિશે ચર્ચા કરીશું જે વિવિધ પરિસ્થિતિઓમાં સહાયક થઈ શકે. ઘર કે દુકાનમાં અચાનક ધંધો ગગડી જાય, પરિસ્થિતિઓ ખરાબ થવા લાગે અથવા સતત વિઘ્નો આવતા હોય તો લાલ મરચાંનો પ્રયોગ એક શક્તિશાળી ઉપાય સાબિત થઈ શકે છે. મંગળવાર અથવા શનિવારે સવારમાં 7 લાલ મરચાં લો અને ઘરના મુખ્ય દરવાજા આગળ ઊભા રહો. 3 વાર ભગવાન હનુમાનનું નામ લેતા મરચાંને હાથમાં પકડી લો. પછી ક્લોકવાઇઝ દિશામાં ઘર કે દુકાનની દરેક ખૂણાઓમાં એક એક મરચું મૂકી દો. અંતે બધા મરચાં એક સાથે એક પોટલીમાં બાંધી અને વહેતા પાણીમાં વહાવી દો અથવા અગ્નિમાં દહન કરી દો. આ ઉપાયથી ઘરમાં સંભવિત કાળા જાદુ કે દુષ્પ્રભાવ દૂર થાય, ધંધામાં વૃદ્ધિ થાય અને નાણાકીય રોકટોક દૂર થાય, તેમજ ઘરના સભ્યોના મગજ પર હકારાત્મક અસર પડે. કેટલાક લોકો માટે 3 લાલ મરચાં પૂરતા સાબિત ન થાય. જો તમને લાગે કે પરિસ્થિતિ વધુ ગંભીર છે તો 7 લાલ મરચાંનો ટોટકો અજમાવી શકાય. રવિવાર કે મંગળવારે સવારમાં 7 તાજા લાલ મરચાં લો. એક ધૂપબત્તી અથવા દીવો પ્રગટાવી તે મરચાંના પર ફરાવો. એક એક મરચું લઈ અગ્નિમાં સળગાવો અને જેમ જેમ તે સળગે મંત્ર બોલતા જાઓ. ઓમ હમ હનુમતે નમઃ 7 વાર. જો મરચાં સળગતી વખતે વધારે ધુમાડું થાય તો સમજવું કે નકારાત્મક ઉર્જા ઘરમાં હતી. આ ઉપાયથી મકાન કે દુકાન પર લાગેલું બુરું દ્રષ્ટિ દૂર થાય, કોઈ શત્રુએ કરેલા તાંત્રિક પ્રયોગોનો પ્રભાવ સમાપ્ત થાય અને ઘરના સભ્યો વચ્ચે શાંતિ અને સમૃદ્ધિ વધી જાય. મંગળવાર અને શનિવાર એ તાંત્રિક વિધિઓ માટે સૌથી શ્રેષ્ઠ માનવામાં આવે છે. આ બે દિવસ તાંત્રિક શક્તિઓ અને ગ્રહોના પ્રભાવને સંતુલિત કરવા માટે શ્રેષ્ઠ છે. મંગળવાર મંગળ ગ્રહ અને હનુમાનજી સાથે જોડાયેલો દિવસ છે, જે શત્રુઓને નાબૂદ કરવા અને કાર્યસિદ્ધિ માટે શ્રેષ્ઠ છે.
આ દિવસે મરચાં ઉપાય ખાસ કરીને લોકોને તત્કાલ અસર આપે છે. શનિવાર શનિદેવ અને ભૈરવનાથના ઉપાસનાનો દિવસ છે, જે કાળા જાદુ અને નકારાત્મક તાંત્રિક પ્રભાવો દૂર કરવા માટે શ્રેષ્ઠ છે. આ દિવસે કરેલા ઉપાયો વધુ સકારાત્મક અને લાંબા ગાળાના પરિણામો આપે. આ ઉપાય તાંત્રિક શાસ્ત્રો અને અનુભવી સાધકો દ્વારા પરીક્ષિત છે. જો તમે તેને શ્રદ્ધા સાથે કરો તો ચોક્કસ પરિણામ મળે. દરેક વ્યક્તિના પરિસ્થિતિ અનુસાર આ ઉપાયની અસર ઝડપથી થઈ શકે છે. શ્રદ્ધા, ભક્તિ અને ધીરજ રાખો, કેમ કે સાચા હૃદયથી કરેલા ઉપાય હંમેશા ફળ આપે. નકારાત્મક ઉર્જાને દૂર કરો, તમારા જીવનમાં ખુશહાલી લાવો. મિત્રો, જો તમને આ ઉપાય ઉપયોગી લાગ્યો હોય તો તેને જરૂર અજમાવજો અને તમારા અનુભવો કોમેન્ટમાં શેર કરજો. આ વિડીયો વધુને વધુ લોકો સુધી પહોંચે તે માટે તેને શેર કરો, જેથી અન્ય લોકો પણ આ ઉપાયનો લાભ લઈ શકે. આવા વધુ રસપ્રદ અને પ્રભાવી તાંત્રિક ઉપાયો જાણવા માટે ચેનલ સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન દબાવવાનું ભૂલશો નહીં.